તમે વિચાર કરો, નવા નવા લગ્ન થયા હોય આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા, એ એજ ગ્રુપના લોકો પણ છે એટલે કહું છું કે પચીસ ત્રીસ વર્ષ પહેલા, ચાલીસ વર્ષ પહેલા જે લોકોના લગ્ન થયા હશે એ બધાને ખબર છે કે પત્ની જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય, સવારે રૂમમાં ઝઘડો થયો હોય બે જણનો, પછી તો બંને જણા નાહી ધોઈને પત્ની તો રસોડાના કામે બહાર નીકળી જાય, પતિ કામે નીકળી જાય, સાંજે પાછો આવે ત્યાં સુધી ઝઘડો યાદે ન હોય. હા કે ના? બંને જણા ભૂલી ગયા હોય કે શું થયું હતું. હવે અત્યારે પરિસ્થિતિ એવી છે કે બે જ જણા ઘરમાં છે અને સેલફોન પણ છે, એટલે ઘરમાંથી તો ઝઘડીને નીકળ્યા નીકળ્યા, પછી પોતપોતાની ઓફિસમાં જઈને સેલફોન પર પણ આર્ગ્યુમેન્ટ ચાલુ રહે. અને એમાં જો કોઈ કારણસર કાપી નાખ્યો તો ફરી જોડી અને એમ કહે કે મારો ફોન મૂકી દીધો, લે હું મૂકીશ, તારે નહીં મૂકવાનો. You can't do that. Phone મૂકવાનો હોય તો હું મૂકીશ, ડિસ્કનેક્ટ કરવાનો હોય તો મારો વારો, તારો નહીં. આ ઈગો પ્રોબ્લેમ પહેલા પરિવારનો હિસ્સો નહોતો. અહંકાર, ગુરુર, ઈગો આવું કંઈ હતું જ નહીં. દાદાજી જે રૂમમાં બેઠા હોય એ રૂમમાં મને યાદ છે કે પસાર થતા પહેલા પણ એકવાર જરા વિચારી લેવું પડે કે હમણાં બોલાવી લેશે કે આ લે પોસ્ટકાર્ડ નાખી આવ, અને કંઈ કર્યા વગર ચૂપચાપ પોસ્ટકાર્ડ નાખવા જવું પડશે કામકાજ છોડીને, અથવા જાતો પાણી ભરી આવતો એટલે એક ગ્લાસ પાણી લઈ આવવું પડે, તમને ગમે એટલું મોડું થતું હોય. દાદાજી મોડું થાય છે આવું ન કહેવાય. હમણાં એક બહુ સરસ કોઈ કે મને વોટ્સએપ પર જોક મોકલ્યો છે કે એક દાદાએ દીકરાને કહ્યું કે લે આ સો રૂપિયા અને મોલમાં જા અને એક કિલો ખાંડ, અઢીસો ચા, પાપડનું એક પેકેટ, પૌવાનું એક પેકેટ લઈ આવ અને જો પૈસા વધે ને તો આઈસ્ક્રીમ ખાજે. એટલે છોકરાએ નોટ જોઈ, દાદાજીની સામે જોયું અને કહ્યું કે આટલામાં આટલું ના આવે. એટલે દાદાજીએ એને કહ્યું કે અરે અમે તો આનાથી અડધા પૈસામાં આનાથી વધારે વસ્તુઓ લાવતા હતા અને પૈસા બચે એમાંથી આઈસ્ક્રીમ પણ ખાતા હતા. એટલે છોકરાએ કહ્યું કે પણ ત્યારે સીસીટીવી નહોતા ને. મજાની વાત એ છે કે નવી જનરેશન પાસે હવે વાર્તાઓ નથી, જોડકણા નથી. દાદાજી દાદી ક્યાંક બીજે રહે છે, માતા પિતા કામ માટે ક્યાંક બીજે રહે છે, સંતાનો અંગ્રેજી માધ્યમની શાળામાં મોટે ભાગે ભણે છે અથવા ગુજરાતી માધ્યમની શાળામાં ભણતા હોય તો પણ એમનો એટલો બધો સમય ખવાય છે કે એમની પાસે એમના ગ્રેન્ડ પેરેન્ટ્સ માટે સમય બચતો નથી. વિડીયો કોલ પર પોતાના સંતાનોને, સંતાનોના સંતાનોને વધતા જોઈને દાદા દાદીએ સંતોષ માનવાનો છે. ક્યાંક ઓસ્ટ્રેલિયા, ક્યાંક અમેરિકા રહેતા બાળકો પણ વિડીયો કોલ પર છોકરું હેલો દાદાજી, how are you દાદાજી આવું કરે તો માથે હાથ ફેરવવાનો, સ્નેહથી ખોળામાં સુવડાવવાનો, વાર્તાઓ કહેવાનો આવો લાવો તો હવે રહ્યો જ નથી. આઈ એમ શ્યોર સમય સાથે બહુ બધું બદલાયું છે, પણ મારા હિસાબે વાલ ન બદલાવવું જોઈએ.
Family, F A M I L Y. મને હંમેશા લાગે છે કે ફેમિલીનો સૌથી પહેલો એફ છે ને એ ફર્ગિવન્સનો છે.